મારું નામ છે કૈલાસબેન એમ પીપલિયા, હું સુરતથી બોલું છું, તમારું સ્વાગત કરું છું. તો આજે આપણે બનાવશું બ્રેડ પકોડી. તો આપણે આ બ્રેડ લીધી છે, આ હાવ નાની સાઈઝની આવે ને એ આપણે બ્રેડ લેવાની છે અને એની આપણે આ બધી ફરતી કોર કાઢી નાખી છે. અને આ આપણે બટેટા લીધા છે બાફીને, આ લીલું મરચું આપણે એક સુધારીને લીધું છે, આ આદુ છે, આ મીઠું લીધું છે, આ ખાંડ છે અડધી ચમચી આપણે, આ ખાવાનો સોડા ખાર છે અને આ હળદર છે, આ લીંબુ લીધું છે આપણે અડધું, આ સોસ છે, આ લીલા ધાણા છે અને આ આપણે શીણાના લોટનું આપણે આ બેટર બનાવ્યું છે, આ પકોડી તળવા માટે બનાવવા માટે, અને આ તેલ લીધું છે આપણે તળવા માટે. તો હવે આપણે આ પકોડીનો માવો બનાવી નાખશું. આ બટેટા છે એને આપણે આ રીતે બધા માવો બનાવી લઈશું. તો હવે આપણે આમાં હળદર નાખશું અને આ આદુ છે એ નાખશું આપણે, આ લીલા મરચાં છે એ નાખશું અને આ મોરસ છે ખાંડ એ નાખશું આપણે, ને મીઠું નાખશું આપણે. આ ગરમ મસાલો છે એ નાખશું આપણે. અને આપણે આ લીલા ધાણા નાખશું અને આ લીંબુ નાખશું આપણે. હવે આપણે આ બધું મિક્સ કરી દઈશું. તો આ માવો આપણો બની ગયો છે, તૈયાર થઈ ગયો છે. તો હવે આપણે આ બધી પકોડી ભરી લઈશું. આમાં આપણે આ માવો લગાડશું. આ રીતે આપણે બધી ભરી દેવાની છે. તો હવે આપણે આ બીજી બ્રેડ માથે મૂકશું. તો હવે આપણે આને વસો વસથી કટિંગ કરી લઈશું.
તો હવે આપણે આ બધી પકોડી ભરી લઈશું. તો આ પકોડી આપણે ભરાઈ ગઈ છે. તો હવે આપણે તેલ ગરમ કરવા મૂકશું. હવે આ તેલ ગરમ થાય ત્યાં સુધીમાં આપણે આ સોડા ખાર ને બધું આ આપણે આ બેટર બનાવ્યું ને એમાં આપણે બધું મિક્સ કરી દઈશું. આ સોડા ખાર છે ખાવાનો, એ નાખશું આપણે આમાં. અને આ લીલા ધાણા છે એ નાખશું આપણે. આપણે આને બધું મિક્સ કરી દઈશું. તો આ પકોડી તળાઈ ગઈ છે. હવે આપણે કાઢી લઈશું, ગેસ બંધ કરી દઈશું. તો હવે આપણે સર્વ કરશું. તો આપણે આ સોસ સર્વ કરશું અને આ પકોડી સર્વ કરશું. આ સોસ અને પકોડી બહુ સરસ લાગે એમ. તૈયાર છે આપણી બ્રેડ પકોડી. તમને મારી રેસીપી ગમી હોય તો મારા વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. કોમેન્ટ કરી અને કહેજો તમને કેવી લાગી બ્રેડ પકોડી.